Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વાલનું શાક, જે લગ્ન પ્રસંગમાં હોય તેવું જ એકદમ ટેસ્ટી એવું શાક સ્વાદવાળું આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો અહીંયા આપણે 500 ગ્રામ જેટલા વાલ લઈ અને ફોલી લીધા છે. અહીંયા લીલા વાલ લીધા છે અને આની જગ્યાએ તમારી પાસે લીલા વાલ ન હોય તો રાત્રે પલાળી લેવાના વાલને, તો પણ આવું જ શાક તૈયાર થશે. તો આજે તો આપણે લીલા વાલનું શાક બનાવીએ છીએ. તો અહીંયા લીલા વાલ ફોલી લીધા છે અને અહીંયા દહીં લીધું છે, 3 ચમચી જેટલું દહીં લીધું છે, એ ગ્રેવી માટે લીધેલું છે. અહીંયા મીઠું છે, લીલા ધાણા, 2 ચમચી જેટલા માંડવીના બીનો ભૂકો લીધો છે અને અહીંયા આપણે 2 ચમચી જેટલો તલનો ભૂકો લીધો છે, એ કાચા જ લીધા છે 2, અને 1 ચમચી જેટલો અહીંયા ગોળ લીધો છે, એ ગળપણ માટે તમે અહીંયા ખાંડ પણ લઈ શકો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડે એનો ઉપયોગ કરશું. અને અહીંયા આપણે આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે, બાકી ખડા મસાલા જે મસાલાની અંદરથી જે મસાલા હશે એનો આપણે ઉપયોગ કરવાના છીએ. તો અહીંયા કુકરની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને એને આપણે ગેસ ઉપર રાખી દઈશું કુકરને. અને વાલને પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે આ સાઈઝનો 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. અહીંયા બાફવામાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એટલે આપણા વાલનો કલર એકદમ મસ્ત એવો આવે છે. અને કુકરમાં આપણે 2 સીટી લઈ લેશું. અહીંયા આપણે કુકરમાં 2 સીટી લઈ લીધી છે. મસ્ત એવા આપણા વાલ સરસ બધા બફાઈ ગયા છે. જો સરસ વાલ બફાઈ ગયા છે, વડીલો પણ ખાઈ શકે એવા આપણા વાલ બફાઈ ગયા છે. તો વાલને આપણે એક સાઈડ રાખશું અને હવે આપણે આનો વઘાર કરવાનો છે. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈને રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ ઉમેરશું. 2 નાના ચમચા જેટલું આપણે આમાં તેલ ઉમેરશું.
અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું અને ચપટી અજમા ઉમેરશું. એનાથી પચવામાં સારું રહે છે, એટલે કે એનાથી વાયુ ન થાય. અને અહીંયા બધા ખડા મસાલા ઉમેરશું, તજ, લવિંગ, લાલ મરચું અને તમાલપત્ર. અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. આદુ મરચાં સતળાઈ જાય પછી આપણે એમાં ટમેટું ઉમેરશું. તમે લસણ ખાતા હોય તો અહીંયા લસણ ઉમેરી શકો છો. અહીંયા હવે આપણે ગ્રેવી તૈયાર કરશું. એટલું દહીં લીધેલું એમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. આપણે સરસ મિક્સ કરી દઈશું. ગેસ આપણે ધીમો કરી દીધો છે. આ બધું મિક્સ કરવાનું. આપણે માંડવીના દાણાનો ભૂકો લીધેલો એ પણ ઉમેરી દઈશું અને તલનો ભૂકો પણ અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું. માંડવીના દાણા અને તલ બંને કાચા લીધેલા છે, અત્યારે આપણે ઉમેરે છે એટલે સરસ સાતળી લેવાનું છે. અહીંયા આપણે દહીં લીધું છે, થોડું અમથું ખાટું છે એટલે અહીંયા આમચૂર પાવડરનો આજે ઉપયોગ કરતા નથી. દહીં મોડું હોય તો તમે તો અડધી ચમચી જેટલું આમચૂર પાવડર અહીંયા ઉમેરવાનો. તો આમાં થોડી એવી ગળાશ અને ખટાશ હોય તો મસ્ત એવું લાગે છે. અહીંયા આપણે જે દહીંમાં મસાલો કરેલો અહીંયા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. એમાં દહીંવાળો મસાલો મિક્સ કરેલો એમાં થોડું પાણી ઉમેરીને આમાં પાછું સાતળી લેવાનું છે. અહીંયા આપણે જે ગોળ લીધેલો એ પણ ઉમેરી દઈશું એ ગળપણ માટે. તો મસ્ત એવા ખાટા અને મીઠા આપણા વાલનું શાક સરસ લાગે છે. આપણે વાલને બાફવામાં મીઠું ઉમેરેલું, અહીંયા સ્વાદ મુજબ ગ્રેવી પૂરતું આપણે મીઠું ઉમેરશું.
તો અહીંયા આપણી ટેસ્ટી એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો જે સાઈડ ઉપર વાલ બાફીને રાખેલા એ હવે અહીંયા આપણે ઉમેરી દઈશું. મસ્ત એવું સતળાઈ ગયો છે આપણો મસાલો. તેલ પણ સરસ જો અહીંયા સાઈડ ઉપર છૂટું પડવા લાગ્યું છે. ત્યારે આપણે વાલની અંદર જે પાણી હોય, પાણી સહિત આપણે વાલને અહીંયા ઉમેરી દેવાના છે. અને હવે આપણે આને સરસ ઉકળવા દેવાનું છે અને કાઠિયાવાડી ભાષામાં કહીએ ને તો આને સરસ ખદખદવા દેવાનું છે. થોડા લીલા ધાણા આપણે ઉપરથી ઉમેરી દઈશું, બીજા આપણે ગાર્નિશિંગ માટે રાખશું. આનો સ્વાદ મસ્ત એવો આવી જાય છે આપણા વાલમાં. હવે આને આપણે ઉકળવા દેશું એટલે મસાલો સરસ આપણા વાલ સાથે બેસી જાય. તો અહીંયા મસ્ત ગ્રેવીવાળા વાલનું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત એવું ઉકળી ગયું છે. તો જે પ્રમાણે તમારે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમારે વાલની અંદર પાણી ઉમેરવાનું અને રાખવાનું, નહીંતર સૂકા કરવા હોય તો પાણી ઉમેરવાનું નહીં. જે વાલની અંદર બાફેલું પાણી હોય, બચેલું હોય એ કાઢી નાખવાનું, એકલા વાલ જ આપણા ઉમેરવાના, સૂકા વાલ એવી રીતે થઈ જશે. મારે થોડા ગ્રેવીવાળા મારા પરિવારને પસંદ છે એટલે એ રીતે મેં અહીંયા વાલનું શાક બનાવેલું છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા સુપર ટેસ્ટી એવું લગ્ન પ્રસંગમાં હોય તેવું વાલનું ગ્રેવીવાળું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.